ખાસ કરીને આપણા સર્વરના ઇસ્યુ બાબતે ગઈકાલે અમારા વિભાગના અધિકારીઓ સાથે અને ત્યાંના જે ખાસ કરીને આખા ગુજરાતની અંદર આઈટી સેલ વિભાગમાંથી જે સંભાળે એની સાથે પણ મિટિંગ થઈ એના માટે કાયમી ઉકેલ આવે એ માટેની કાલે અમે ચર્ચા કરી છે લગભગ એકાદ બે દિવસ પછી જે આખું સોફ્ટવેર નવું નિર્માણ થવાથી જેથી કરીને અત્યારના સોફ્ટવેરને કારણે જે એ કહેવાય છે એના પ્રશ્નો છે એ

એ ન મળે એટલા માટે મારો વધારે આગ્રહ એવો છે ઝડપથી જેટલું વહેલી તકે ઈ કેવાય સી થાય એનો અમારો એક આગ્રહ એના માટે પણ છે બીજું બધા જ રાજ્ય સરકારની ભારત સરકારની જે વિવિધ યોજનાઓ છે એ યોજનાઓ પણ હવે આના માધ્યમથી જેટલું એના ખાતામાં પૈસા જમા થાય કોઈને વચ્ચે નાની મોટી ગડબડ ન થાય એવા ઉદ્દેશ સાથે ઈ કેવાયસી કરાવવા માટેનો રાજ્ય સરકારનો પણ અમારો વિભાગનો બંનેનો આગ્રહ છે જેટલું શક્ય એટલું ઝડપથી થાય એવો અમારો પ્રયત્ન છે પણ ક્યાંક ક્યાંક પછી ગુરુ સરકારને બદનામ કરવાના ઈજા નથી પણ આ બધું ઘઉં ચાલી રહ્યું છે એટલે એ પણ ન થાય એની પૂરીની કામ કરાય છે દરેક જિલ્લામાં જિલ્લા કલેક્ટર સાથે અમારા વિભાગના અધિકારીઓને અમે સીધા સંપર્કમાં છીએ ત્યાં જ્યાં મુશ્કેલી પડે ત્યાં સરકાર પડતી તરત ઊભા રહી અને મુશ્કેલવાનો પ્રયત્ન કરીએ છીએ